અમેરિકાને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગની ધમકી હવે સાચી સાબિત થવા લાગી છે. જિનપિંગે ગત મહિને સેન ફ્રાન્સિસ્કોમાં બાઇડન સાથેના શિખર સંમેલન દરમિયાન તાઇવાનને લઈને ધમકી આપી હતી અને કહ્યું હતું કે ચીન કોઈપણ કિંમતે તાઇવાનને પોતાનામાં ભેળવીને જ રહેશે. ત્યારે આ નિવેદનના એક મહિના બાદ તાઇવાનની આજુબાજુ ચીની સેનાની હરકતો વધી ગઈ છે. તાઇવાનની નજીક ચીની નેવી અને વાયુસેના સક્રિય થઈ ગઈ છે. તાઇવાનના રક્ષા મંત્રાલયે માહિતી આપી હતી કે તેણે પોતાના દેશની આસપાસ 4 ચીની યુદ્ધ જહાજ અને 2 સૈન્ય વિમાનને ટ્રેક કર્યા છે. માત્ર ડિસેમ્બર મહિનામાં જ ચીને તાઇવાનની નજીક 222 યુદ્ધ વિમાન અને બોમ્બર એરક્રાફ્ટ તેમજ 137 યુદ્ધ જહાજ મોકલ્યા છે. જો કે તાઇવાનની સેનાએ પણ ચીનને વળતો જવાબ આપ્યો છે, જેના કારણે ચીનના યુદ્ધ જહાજ અને યુદ્ધ વિમાનોને ભાગવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, ચીનને જવાબ આપવા તાઇવાને એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમને પણ તૈનાત કરી દીધી છે. તાઇવાન સમાચાર પ્રમાણે ચીને સપ્ટેમ્બર 2020થી જ તાઇવાનની આસપાસ પેટ્રોલિંગ કરનારા સૈન્ય વિમાનો અને યુદ્ધ જહાજોની સંખ્યામાં ધીમે ધીમે વૃદ્ધિ શરૂ કરી દીધી છે, જે ચીનની ગ્રે ઝોન રણનીતિનો ભાગ છે. બીજી તરફ અમેરિકા પણ તાઇવાનના મુદ્દે વારંવાર ચીનને ચેતવતું રહ્યું છે. ત્યારે અમેરિકન નેવીના 7મી ફ્લીટના કમાન્ડર સહિત ઘણા મોટા સૈન્ય અધિકારીઓએ દાવો કર્યો છે કે ચીન 2027 અથવા 2030 સુધીમાં તાઇવાન પર કબજો કરવાની તૈયારીમાં લાગ્યું છે. અમેરિકાએ સ્પષ્ટ કર્યું છે કે જો તાઇવાન પર હુમલો થશે તો અમેરિકાની સેના જમીન પરની સૈન્ય કાર્યવાહીમાં પણ સામેલ થશે, એટલે કે ચીની સેના સામે સીધું યુદ્ધ ખેલાશે. અમેરિકાએ છેલ્લા એક દાયકામાં તાઇવાનને મોટી માત્રામાં હથિયારો પૂરા પાડ્યા છે. તેથી એવી પણ આશંકા છે કે જો ચીન હુમલો કરશે તો ચીનને પણ મોટા પાયે નુકસાન થઈ શકે છે. Bureau report, GSTV.